એમ તો તમારા બોલાઈ ગયા છે કારણ કે મારો આ ખેડૂત આકલા પડકારા કરતો કરતો ગામડે ગામડે થી અહીંયા આવ્યો છે એટલે ગાંધીનગર ની ખુરશી તો હલી જ ગઈ છે અને આપણે અહીંથી દિલ્હી ની ખુરશી લાવવાની છે કરો હવે જોરદાર પડકારો સૌપ્રથમ મંચ ઉપર બેલાજેલા પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ સોલંકી દરેક ને નતમસ્તક વંદન કરું છું અને અહિયાં મારી નારી શક્તિ બેઠી છે જાતિની રાણી જેવી મા દુર્ગા નારી શક્તિ માટે એક વખત જોરદાર તાળીઓ વગાડી દો

અને હાકલ કરવી પડશે કારણ કે મારી માતાઓ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે આજે 85 ખેડૂત કડતા પ્રથા સામે લડતો લડતો જેલમાં બંધ છે છોડો છે ને ને આપણને ખબર છે કે કેમ છૂટશે

વાત મારે કરવી છે કે આપણે લઈડા આપણે મહાપંચાયતો કરી આપણે લલકાર કર્યો ત્યારે માંડ માંડ 10000 કરોડ નું પેકેજ આપ્યું તમ માનો છો પેકેજ છે આ પડી કુ છે અને એ કેવું હવા જાજીને માલ ઓછો

બાકી અમાર સરવાળો બાદ બાકી કરશો તો બે હજાર રૂપિયા નહીં આવે એટલે આપણે ભેગું થવું પડ્યું છે એટલે આપણે ભાજપને કહેવાનું છે આપણે આ ભાજપને કહેવાનું છે ગુજરાતના મુખ્યમંત્રીને કહેવાનું છે કે ક્યાં ગઈ તમારી સંવેદનશીલતા આ મૃદ મુખ્યમંત્રી ક્યાં ગયા કે જે વાતો સારી સારી કરે છે પણ મારા ખેડૂતના દાજિયા ઉપર ડામ દેવાનું કામ કર્યું છે તમે

આપણે લડવું પડશે આ જગત નો તાત છે આ સરકાર ને કે ઉપર સે કે તમે અમાર આ બાપ નહી અમે તમાર આ બાપ છીએ અને રશું આ વાત તમારે કરવી પડશે મારવા વાળા નથી એટલે જારે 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 આ વિવાતો કરીએ છે ને ત્યારે હમણા નવજીત્ર ગુજરાત માં ઊભું થયું છે નવજીત્ર ગુજરાત માં ઊભું થયું છે આપણે જારે આ લોકો તો આ ફૂટ પહેરીને જાતા હતા ને ખેતર માં ખેત ઈ બૂટ પહેરી ગયા ખબર ન પડી કે વિઘે કેટલા દેવા જોઈએ આપણે ને કેવું પડશે કે અમારો માંડવી તો ધોવાઈ ગઈ પણ અમારા મૂંગા પશુ માટે પાલોય વૈધો નથી આ કઠણા એની છે પાલોય વૈધો નથી કપાસ અમારો હુકાઈ ગયો કપાસ અમારો પગડી ગયો હાથથી ચૂલા હડગાવા વૈધી નથી આ વાત આપણે કેવી પડશે એને એટલે મારી માતાઓ હવે દુર્ગા બની અને આ બધાની સામે પડવું પડશે અને જ્યારે જ્યારે આપણે બધું કહીએ છીએ ને ત્યારે કેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે કેટલા વર્ષથી આ 30 વર્ષ પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે યાદ છે ને ભૂલી ન જાતા હો કારણ કે અહીંયા હજી થોડક થોડક આટા મારે છે એટલે હવે હું તમને વાત કરી દઉં હવે ચોખ્ખી જ વાત કરી દઉં કે આ કોંગ્રેસે પણ ભેગા બેહી અને ખાલીને ખાલી ભાગ વટાઈનું કામ કર્યું છે કેનો નો ભાગ વટાઈ રહ્યું હજી તમને ન સમજાણું હોય તો હું તમને ઉદાહરણ આપીને સમજાવું અમે જ્યારે બોલીએ છીએ ઈશુદાનભાઈ કાંઈ બોલશે કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા કાંઈ બોલશે ને આવા છે છે તેવા અમને બધા ગાળો દેવાનું કામ કરે જોયો તમે એને પૂછવાનું છે કે ત્રીસ વર્ષ સુધી કર્યું હું અમે તો છેલ્લા પાંચ વર્ષથી આવ્યા બાકીના 25 વર્ષ હું કર્યું તમે એને જરા પૂછજો તો ખરા

એના કોંગ્રેસને કે હાલ કરવાની શું આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે પાનો ઉપાડે કોણ પેલું પાનો કોને જોવાનું તો કે સરકાર એની છે ને લોકશાહી માં અમે માનીએ છીએ ભાજપ પાડે તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો એટલે ભાજપ બાટલી ઉપાડે બાટલી ઉપાડે એટલે એમ કે અમે આયલા એટલે અમે કોંગ્રેસે બાટલી ઉપાડે એ કે અમે આયલા પછી પાછી થોડીક વાર થાય એટલે કે અમે આયલા

એટલે આપણે બધા તાલી વગાડીએ કે હવે કાંઈક નીકળશે આમાંથી હો પછી પાછા બીજું પાનું બાજપવાળા ખૂલે એ એમ કે અમારે રાણી છે ફૂલેલી એટલે હામેથી કોંગ્રેસ હવે એમ કે અમાર લાલની રાણી શું કે અમાર લાલની રાણી પછી પાછું બાજપવાળા પાનું ફેંકે એ કે અમારે છે ને એ કહે કાળીનો એકો છે એ કે અમારે ગધેડું છે ગધેડું એટલે કોંગ્રેસ વાળા એમ કે અમાર જોકર સર અમાર જોકર છે અમાર જોકર સર ભાજપ કે કોણે કીધું તો એમ કે અમાર વિરોધ પક્ષના નેતાએ કીધું એટલે કે ના ના ખોટું છે એટલે વિરોધ પક્ષના નેતાને પાછું પડી કોઈ તો એટલે કે ના ના ઈ તો હવે કાઈ સર પર નથી બાટલી ફેંકી તો આપણે હારી ગયા પણ હવે એની જે રમત હતી ને ઈ ખુલ્લી પડી ગઈ હવે આપણે એમ કીધું આ ખેડૂતે એમ કીધું એટલે આ જુગારી રમત ખુલી પડી ગઈ એટલે આ ગધેડું ઘરે હારે આવી આપણને બદનામ કરવાનું કામ કરે છે આ વાતમાં સમજી ગયા ને

વધારે વાત હવે નથી કરવી મારે એટલું કેવું છે કે હવે આપણે હિસાબ માંગવો નથી તાલુકા જિલ્લા પંચાયત આજુબાજુ બેઠા છે એ કે પણ હું ચોખ્ખું કઉ છું રાજકારણ તમારે કરવું પડશે એક વાર નહીં હજાર વાર તો જ આપણે ત્રીસ વર્ષના શોષણ ને અટકાવી હશું બાકી આવી પાટલિયું કાયદા કરશે ને આપને ઉલ્લે બનાવવા કરશું એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે સંકલ્પ લઈને જવાનું છે તો લો છો ને સંકલ્પ અને છેલ્લે મારે એટલું કેવું છે કે અહીંયા ગીરની ધરતી છે ઘણી બધી વાર મારા વિલા હોય તો હેમડું હશે પણ મારી માતાઓ બહેનો અને મારા વડીલોને પણ કહી દઉં કે આપણે ડરવાનું નથી જેલમાં જેને ભૈરા છે ને અમે અહીંથી વાતું નથી કરતા

એને ચિંતા કરવાની જરૂર નથી જેલના તાળા તૂટશે કે દિવાલો તૂટશે અને આપણો ખેડૂત બહાર આવશે વિશ્વાસ લઈને તમારે જવાનું છે અહીંથી અને હંમેશા કહું છું મારી માતાઓ બેનોના બલિદાન પર એટલા છે અને સોરઠની ધરતી ઉપર સૌરાષ્ટ્રની ધરતી ઉપર રહીએ છીએ ત્યારે ખબર છે કે આ માતા બેનોએ પોતાના દીકરા દાનમાં દીધા છે ને એ આજ પાડિયા બનીને પૂજાય છે એ નારી શક્તિ છે આ આપણો ભેગી ક્રાંતિમાં છે એટલે આપણે ડરવાની જરૂર નથી અને છેલ્લે હું એટલું કહીશ કે અમે હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ હાલેણા ઓછા અને ડણકુ વધારે હાંભળી છે અમે આ સિયાડીઓના ફોજની તાકાત નથી કે હાવજોના ફોજને ડરાવી શકે આ તાકાતથી લડવાનું છે આપણે એટલે વિશેષ વાત નથી કરતી છેલ્લે આપણે ભારત માતાનો જય જયકાર કરવાનો છે અને આ દિલ્હી આ ગાંધીનગર વાળાને કહેવાનું છે અને હર્ષભાઈ સંઘવીને પણ કહેવાનું છે જે અત્યારે સુપર સીએમ બનીને બેઠા છે ને એને કહેવાનું છે કે ખીચામાં તો તમે ગૃહ મંત્રાલય લઈને બેઠા છો પણ અમે એ તમારા દીધેલા ડામ નહીં ભૂલીએ અમે પણ તમારો હિસાબ કરશું અને હિસાબ મારો ખેડૂત કરશે પાડી દેવાના છે અને આ વખતે પાડી દેવાના છે પ્રાણ લઈને તમારે જવાનું છે બોલો ભારત માતા કી વંદે જય જવાન જય જવાન વંદે